નહીં ખબર? મમ્મી પપ્પાએ કોઈ કહે કે પોસ્ટ ઓફિસમાં આવું થાય તો કંઈ કહે? તમારા ઘરે ટપાલ આવે તમારી મમ્મી પપ્પાની આવે? કોણ આપવા આવે? હા, એ પોસ્ટ ઓફિસમાંથી આવે, બરાબર? આપણી પોસ્ટ ઓફિસમાંથી રજિસ્ટર, સ્પીડ પોસ્ટ. હા, કઈ વાત નહીં.
અહીંના મુખ્ય સાહેબ કોણ છે અને તેમના કાર્યો જણાવો.
અહીંના મુખ્ય સાહેબ છે ગીતા મેડમ. ગીતા મેડમ. ગીતાબેન રમણભાઈ શાહ છે. એમના કાર્ય છે કે પોસ્ટ ઓફિસમાં દરેકની દેખરેખ રાખવાની.
અચ્છા.
પોસ્ટમેન શું કરે, એમના નીચેના માણસો શું કરે, એ એમના કાર્ય છે. પોતે બી કામ કરે છે, એટલું જ નથી પણ પોતે બી કામ કરે છે.
બધું સંભાળવાનું.
બધું સંભાળવાનું, કેશને દરેક બાબત, ટિકિટની બાબત, બીજું કંઈ?
બીજો પ્રશ્ન.
Good afternoon, sir. Post ઓફિસમાં કઈ કઈ યોજનાઓનો લાભ મળે છે?
પોસ્ટ ઓફિસમાં બહુ બધી યોજનાઓ છે, જેવી કે સુકન્યા, પહેલાં હમણાં કીધું, બરાબર? સુકન્યા 1થી 10 વર્ષની છોકરીઓ માટેની એ સ્કીમો છે. એ ખાતું 250 રૂપિયાથી લઈને 1000 રૂપિયાથી ખુલી શકે છે. એનામાં મિનિમમ મર્યાદા છે 1000થી લઈને મેક્સિમમ 1.5 લાખ રૂપિયા લગી તમે જમા કરાવી શકો. પછી ખાતું કહેવાય રિકરિંગ, એમાં બી 50 રૂપિયા, 100 રૂપિયાથી ખાતું ખોલાવી શકો તમે. એમાં બી કોઈ મર્યાદા છે નહીં. પણ એમાં એવું છે કે દર મહિને પૈસા તમારે જમા કરાવવા પડે. એક્ઝામ્પલ તરીકે 100 રૂપિયાથી ખાતું ખોલાવ્યું હોય તો દર મહિને તમારે 100 રૂપિયા 5 વર્ષ સુધી જમા કરાવવું પડે. જો તમને વચ્ચેથી જરૂર પડે તો 3 વર્ષ પછી તમે એ ખાતું બંધ કરાવી શકો. પછી પીપીએફ ખાતું, પીપીએફ.
પીપીએફ.
એ ખાતું છોકરા લોકો બી ખોલાવી શકે, છોકરીઓ બી ખોલાવી શકે, મોટા વ્યક્તિ બી ખોલાવી શકે. એમાં 1.5 લાખ રૂપિયા તમે જમા કરાવી શકો. 15 વર્ષ એ ખાતું બંધ થઈ શકે.
આપણી પોસ્ટ ઓફિસમાં કેટલા ગામની સમાવેશ થાય છે અને કયા કયા?
આપણી પોસ્ટ ઓફિસમાં ગામો તો 14 ગામો છે, બરાબર? એમાં બ્રાન્ચ પોસ્ટ ઓફિસ આવે છે આપણી ગામોની અંદર. આમ સબ પોસ્ટ ઓફિસ કહેવાય, એની નીચેની આવે બ્રાન્ચ પોસ્ટ ઓફિસ. હવે 14 ગામોમાં આપણે પોસ્ટ ઓફિસ છે.
અહીં ટપાલની લેવડ દેવડ કેવી રીતે થાય છે?
બીજું અહીંયાથી ઉપર પોસ્ટ ઓફિસમાં પહેલાં પેલી ટપાલ આવશે, અહીંયા વલસાડ આરએમએસની ટપાલ આવશે અને ત્યાર પછી અહીંયા સોર્ટિંગ થાય ટપાલ દરેક ગામોની, બરાબર? રજિસ્ટર ગિયર સોર્ટિંગ થાય, સ્પીડ પોસ્ટ સોર્ટિંગ થાય, સાદી ટપાલો સોર્ટિંગ થાય અને પછી એની ડિલિવરી કરવામાં આવે. દરેક ગામોમાં હોય કે રૂમલા છે તો રૂમલામાં પોસ્ટમેન છે, રૂમલા જશે, અગાસીના છે તો અગાસીમાં સોર્ટિંગ થઈને એ રીતે અહીંયા ટપાલ વિતરણ થાય છે.
પૈસા બચત માટે કઈ કઈ યોજનાઓ છે?
પૈસા બધા બચત માટે સેવિંગ ખાતું છે, રિકરિંગ ખાતું છે, જેવું કે મેં તમને પહેલાં કીધું છે.
ટપાલના કેટલા કેટલા પ્રકાર છે?
ટપાલમાં અનેક પ્રકારો છે ટપાલમાં, બરાબર? મેં તમને કીધું કે સારી ટપાલ હોય તેમાં ટિકિટ જ તમે લગાવી શકો, જેવી કે આ ટિકિટ છે, બરાબર? આ ટિકિટ છે, આ ટિકિટ તમે લગાવો એ સારી ટપાલ ટિકિટ કહેવામાં આવે. પછી આ છે તે રેવન્યુ ટિકિટ છે, આ સરકારી કાર્ય માટે જ તમે યુઝ કરી શકો, એટલે આ એવું નથી.
સર, અહીં કેટલા કર્મચારી કામ કરે છે અને તેમના કાર્યો જણાવો.
છ જણ આપણે રૂમલા પોસ્ટ ઓફિસમાં છ કાર્યકરો છે, બરાબર? અને તેમના કાર્યો અલગ અલગ છે. એક છે સુપરવાઇઝર, એટલે જેવા કે એસપીએમ મેડમ છે, બરાબર? હું છું પીએ એટલે પર્સનલ આસિસ્ટન્ટ, હું જમા ઉપાડ દરેકોનું કરી શકું છું. પછી જેવા કે એક બીજા છે એમટીએસ ભાઈ, એ ટપાલ લાવે છે અને સાંજે લઈ જાય છે. હવે પોસ્ટમેનો છે એ ટપાલ વેચવાનું કાર્ય કરે છે.
સર, આ કાર્ડ શું છે ને એને કેવી રીતે યુઝ થાય, એ રીતે જરા
વસંત
આની સમજ અમને આપશો.
વસંત કહી દે ને કાર્ય આવી જાય ને અંદર.
અહીંયા અંદર આવો ને એટલે.
અને ઇન્ડિયા પોસ્ટ પેમેન્ટ બેંકનો કાર્ડ કહેવાય. આની પાસબુક નહીં આવે, આ કાર્ડ જ આવે. આમાં એકાઉન્ટ નંબર આવે, નામ. અમને પ્રોસેસ બતાવવાનું તો પેલા છે ને, આ પોસ્ટ ઓફિસમાં જઈને આ તમે ખાતું ખોલાવી શકો. પછી છે ને આની એક એપ્લિકેશન આવે,
વોઇસ વગર યુઝ થાય.
આઈપીપીબી મોબાઈલ બેન્કિંગ કરીને એપ્લિકેશન આવે. આઈપીપીબી મોબાઈલ બેન્કિંગ કરીને પ્લે સ્ટોરમાંથી તમને મળી જાય.
IPP IPPB application.
IPPB, હા, IPPB mobile banking, હા, પ્લે સ્ટોરમાંથી મળી જશે.
Play સ્ટોરમાં.
એમાં લોગિન કરવા માટે તમને છે ને આવું એક ખાતું હોવું જરૂરી છે.
એ ખાતું ખોલાવવા માટે પોસ્ટમાં જવું પડે?
હા, પોસ્ટમાં જવું પડે તમારે. આધાર કાર્ડ ને એક મોબાઈલ નંબર લઈને, એક મોબાઈલ નંબર પર એક જ ખાતું ખુલે.
ને આમાં લોગિન કરવા માટે તમારે છે ને આજે એકાઉન્ટ નંબર મળે આમાંથી ને કસ્ટમર આઈડી મળે, એનાથી તમે આમાં લોગિન કરી શકો. આ ડિટેલ નાખીને એમાંથી તમે પછી તમારું પોતાનું બેલેન્સ જોઈ શકો આ કાર્ડમાં જેવું છે. ને એક
ને એમાં બેલેન્સ નાખવા માટે
જમા કરવા પડે, પોસ્ટ ઓફિસમાં આવીને જમા કરવા પડે.
જમા કરવા પડે, પૈસા જમા કરવા પડે.
ને એક બીજું આ ચોપડીવાળું ખાતું આવે.
પાસબુકમાં એવું નહીં, ફક્ત એનાથી જ.
એમાં બધી સહાય મળે છે કે કઈ?
આ ચોપડી વાળું ખાતું બંને ખાતું.
હા, પાસબુકનું ખાતું આવે. આ જો આના જોડે લિંક કરીએ ને તો એનું બેલેન્સ પણ આ રીતે જોઈ શકાય તમારે.
હા, મોબાઈલમાં જ.
હા, મોબાઈલમાં જ જોઈ શકાય.
અને પછી એ બેલેન્સથી આપણે કઈ કઈ સુવિધાઓમાં એનો યુઝ કરી શકીએ?
એ બેલેન્સ સુવિધાઓ તમે પોસ્ટ ઓફિસની બધી જ સ્કીમોમાં તમે ડિપોઝિટ કરી શકો તમે તમારી જાતે.
સ્કીમોમાં તમે ડિપોઝિટ કરી શકો.
એમાં છે પોસ્ટ ઓફિસ સેવિંગ account છે, પીએલઆઈ છે, recurring deposit, public provident fund, Sukanya Samriddhi ના.
સેવિંગ, રિકરિંગ એટલે PPF.
એટલે પીએલઆઈ ની એ બધી યોજનામાં ખાતું ખોલાવેલું હોય તો આમાંથી પછી
આમાંથી તમે ઘર
હા, આમાંથી તમે જાતે
પૈસા કપાય.
બેઠા જ તમે જમા કરાવી શકો, પોસ્ટ ઓફિસની
ઘર બેઠા ભરી શકો પૈસા.
આવવાની જરૂર નથી,
જરૂર નથી તમારે,
હા, ને આમાંથી
ઓનલાઈન થઈ જાય.
ઓનલાઈન થઈ જશે તમારે,
રિચાર્જ બી થાય, લાઇટ બિલ ભરાય, ગેસ બિલ ભરાય, બધું આમાંથી સુવિધા છે જ તમારે.
બેંક એકાઉન્ટમાંથી ડાયરેક્ટ એમાં પૈસા ટ્રાન્સફર થઈ જાય.
જો બાળકો, બધી જ સુવિધા આ કાર્ડમાં છે.
પણ મોબાઈલ એન્ડ્રોઈડમાં તો તમે એમાંથી વાપરી શકો તમે.
જો હા,
ગવર્મેન્ટ જેટલા લાભો મળે છે એટલા બધા એકાઉન્ટમાં આવે છે.
આવે છે એટલે એ યોજનાઓને ખ્યાલ પણ આવે અને એને યુઝ
એ આ જ કાર્ડમાં આવે છે.
હા, એમાંથી એક તમને વર્ચ્યુઅલ ડેબિટ કાર્ડ મળે, એના 25 રૂપિયા થતા તમારે.
2000 અત્યારે નરેન્દ્ર મોદી તરફથી મળે છે ને, બધી સહાય આમાં આવે છે.
એ તમે ગૂગલ પે, ફોનપેમાં લિંક કરીને પૈસા ટ્રાન્સફર કરી શકો.
યુઝ કરાવી શકો.
ને ડાયરેક્ટ કાર્ડ ટુ કાર્ડ જ મોકલવાના હોય, ધારો કે આ મારું કાર્ડ છે ને બીજા તમને કોઈ મોકલવાના હોય તો એમાંથી ડાયરેક્ટ તમે within IPPB, હા, વિધિન આઈપીપીબી એટલે મોબાઈલ નંબર પણ મોકલો તો બી આવી જ જાય છે પૈસા.
card number, account number આવી જાય.
ને કોઈ બી, હા, ને કોઈ બી ગવર્મેન્ટ સ્કીમ હોય, જેમ કે પીએમ કિસાન છે, પછી પેન્શનવાળા પૈસા હોય, જોબ કાર્ડવાળા પૈસા હોય, તે આમાં આધાર કાર્ડ લિંક થઈને જ ખાતું ખુલે છે.
એટલે બેંક જેવી સુવિધાઓ, મતલબ આ કાર્ડ. હા,
એટલે એ પૈસા સીધા આમાં ડીબીટી જમા જ થઈ જાય છે.
એ પૈસા ડાયરેક્ટ આ એકાઉન્ટમાં જમા.
હા, એ ઉપાડવા તમારે પોસ્ટ ઓફિસમાં આવવું પડે, કાં તો તમારે ફોનપે એવું વાપરતા હોય તો તમે બીજા ખાતામાં ટ્રાન્સફર.
પહેલા પણ ખાતું ખોલાવવું પડતું હશે ને?
હા, ખાતું 200
એ તો ફોર્મ
ખાતું ખોલાવ
રૂપિયાથી ખોલે
ભરીને
ફોર્મ ભરીને પહેલા ખાતું ખોલાવવું પડે.
પ્રીમિયમ ખાતું. ફોર્મ નથી ભરવાનું, ઓરિજિનલ ડોક્યુમેન્ટ જ, એક આધાર કાર્ડ ને એક મોબાઈલથી આ ખાતું ખુલી જાય.
ખોલી જાય.
અને ચોપડીવાળું ખાતું ખોલવું હોય તો આધાર કાર્ડ, પાન કાર્ડ, આવું સેવિંગ ખાતું બીજું આવે. આ અલગ છે એમ, આ પોસ્ટ ઓફિસનું, આ ઇન્ડિયા પોસ્ટ પેમેન્ટ બેંક. પણ આ બંને લિંક થઈ શકે એવું છે.
એટલે ખાતું ખોલેલું હોય પછી આ એપનો યુઝ થઈ શકે.
હા, ખાતું ખોલેલું પહેલાં પોતપોતાના ફોનમાંથી ખોલાતું હતું, હવે પોસ્ટ ઓફિસમાં જઈને જ ખોલાવવું પડે, કેમ કે એનું કેવાયસી જરૂરી છે એટલા માટે.
ત્યારે કાર્ડ આપશો તમે.
કાર્ડ અહીંયાથી આપવામાં આવે.
હા, કાર્ડ અહીંથી જ આપવામાં આવે, મફત આપવામાં આવે કાર્ડ. અને આ તમારે સાચવવાનું રહે. એમાંથી બીજી સુવિધા બી, કોઈના ઘરે દુકાન હોય ધારો કે, એમાં મર્ચન્ટની સુવિધા બી મળે. તમે દુકાન પર જોયા હશે પેટીએમના, ગૂગલ પેના એવા QR code જોયા હશે, એવા પોસ્ટ ઓફિસમાંથી બી મળે છે. તે કોઈ બી પૈસા તમારે દુકાન પર નાખે તેમાં આ ખાતામાં જમા થઈ શકે એમ. ઉપાડવા પછી તમારે પોસ્ટ ઓફિસમાં આવવું પડે, કાં તો પછી આવું ઓનલાઈન તમે એપ્લિકેશન વાપરતા હોય તો જાતે ટ્રાન્સફર કરી શકે.
સમજ પડી ને બાળકો?
આ જે છે સ્લીપ, એના વિશે થોડી માહિતી આપશો, શાના માટે આ ઉપયોગ થાય છે?
આ સ્લીપ છે ઉપાડવા માટે, પૈસા ઉપાડવા માટે.
પૈસા ઉપાડવા.
એને છે ને SB7 કહેવાય છે, વિડ્રોવલ ફોર્મ છે.
આ ભાઈ જે કીધું ને, હવે ગૂગલ પેમાં તમે જોયા હશે બધી જગ્યાએ, દરેક જગ્યાએ એવી પોસ્ટ ઓફિસના બી છે.
આવા કાર્ડ મળે તે આના જોડે લિંક કરી આપવામાં આવે એમ.
બરાબર.
પોસ્ટ ઓફિસ તરફથી. અને બીજું કે છે ને, આમાંથી એક્સિડન્ટલ વીમો બી મળે તમને.
હા, વીમાની.
વીમાઓ છે કે
કઈ વીમા
આમાં છે ને તમારે આ ખાનામાં એકાઉન્ટ નંબર લખવાનો હોય.
આ પૈસા ઉપાડવા માટેની સ્લીપ છે.
હા, પૈસા ઉપાડવા માટે છે. અહીંયા કેટલાક પૈસા ઉપાડવાના તે આંકડામાં લખવાના, અહીંયા શબ્દોમાં લખવાના. અહીંયા બાકી રહે તે અહીંથી લખી આપવામાં આવે. પછી અહીંયા જે કસ્ટમર, જે તે કસ્ટમરની સાઇન લેવાની હોય છે, અહીંયા બે સહી લેવાની હોય છે. પછી અહીંયા ત્રણ જગ્યાએ શબ્દોમાં અને આંકડામાં લખવામાં આવે. અહીંયા પોસ્ટ ઓફિસનો સિક્કો મારવામાં આવે છે. અહીંયા જે તે પોસ્ટ ઓફિસના જે સાહેબ હોય એ સહી કરશે.
ના ના, એ તો
વધુમાં વધુ કે કેટલા પૈસા ઉપાડી શકાય આ સ્લીપ દ્વારા?
અહીંયાથી તો ખાતામાં હોય તેટલા ઉપાડી શકે.
ઉપાડી શકાય.
અહીંયાથી તમારે એવું છે કે સેવિંગ ખાતામાં તમારી લિમિટ હોવી જોઈએ.
સેવિંગ ખાતામાં
સેવિંગ ખાતામાં 500 રૂપિયા મિનિમમ રાખવાનું છે, મેક્સિમમ કોઈ લિમિટ નથી ઉપાડવાની. એટલું જ છે કે ડિપોઝિટ તમારા ખાતામાં હોવી જોઈએ.
હા,
આમાંથી અને સેવિંગ ખાતામાં તમે ઉપાડી શકો અને ગમે ત્યાંથી ઉપાડી શકો. હવે ઓલ ઇન્ડિયામાં તમે ઉપાડી શકો પૈસા. હવે એવું નથી કે આજે રૂમલાનું ખાતું છે તો રૂમલામાં જ ઉપાડી શકો, એવું નથી.
જો હવે મેં ખાતું ખોલતો છે, પહેલાં બેનનું ખોલતો છે, ત્યાં જેવું જોવાનું હોય તો ત્યાં જરાક આવજો.
અને આ ડિપોઝિટ સ્લીપ છે, આ ડિપોઝિટ સ્લીપ છે, આ જમા માટે જ ઉપયોગ થાય છે, બરાબર? પોસ્ટ ઓફિસમાં જમા કરાવો હોય તો ડિપોઝિટ સ્લીપ છે.
એટલે બે પ્રકારની સ્લીપ હોય, એક જમા કરાવવાની અને એક ઉપાડ કરાવવાની.
સ્લીપ હોય છે, જમા કરાવવાની અને એક ઉપાડવાની. આ પોસ્ટ ઓફિસનું એકાઉન્ટ ખોલવાનું ફોર્મ છે. નવું એકાઉન્ટ ખોલાવવા જાઓ ને તો પોસ્ટ ઓફિસમાં, તો આ એકાઉન્ટ ફોર્મ છે, નવું એકાઉન્ટ ખોલાવવાની.
ખોલાવવા માટેનું.
એમાં પૈસા આપવા પડે પહેલાં શરૂઆતમાં ખાતા ખોલવા માટે કે ઝીરો બેલેન્સમાં?
એવું
પણ એ તો સન્ડે છે ને.
પૉસ્ટ ઓફિસમાં એવું કોઈ નથી કે ઝીરો બેલેન્સે ખાતું ખોલાવી શકો. પોસ્ટ ઓફિસમાં પૈસા તમારે ફરજિયાત પૈસા ભરીને જ ખાતું ખોલાવવું પડે.
એવું છે.
સેવિંગ ખાતું ખોલાવવું હોય તો 500 રૂપિયાથી ખોલાવ્યું શું, હા, ઓછામાં ઓછું, અને વધારેમાં વધારે કોઈ છે નહીં.
હા.
અને આ પીપીએફ હોય તો તમારે 500 રૂપિયાથી, સુકન્યા હોય તો 250 રૂપિયાથી ખાતું તમે ખોલાવી શકો. બરાબર. આ કવર છે, તમે કોઈકને, બરાબર જોયા કવર? આ જોઈ લો,
એ લોકોને કવરનો ખ્યાલ નથી સાહેબ, એટલે બધું જ સમજાઈ જશે.
હા.
આ કવર છે, બરાબર? આ તમે જોઈ લો.
નામ આવો.
આ બુક કરી ના બુક ના, આ કવર છે, જોઈ લો દરેક.
આને
આ કવરમાં છે ને ટિકિટ લગાડેલી જ હોય છે. આ કવર પોસ્ટ ઓફિસથી જ તમને મળશે, બહાર નથી મળતા, બરાબર?
આ કવરને શું કહેવાય?
આ કવર,
નામ શું એનું આ કવર?
આ પોસ્ટ ઓફિસ કવર છે, પોસ્ટ ઓફિસ.
કેટલા રૂપિયા?
આ કવરના 5 રૂપિયા છે. આના પર ટિકિટ ઓલરેડી લગાડેલી જ હોય છે, એટલે તમારે ત્યાં આપવા જાઓ ત્યારે એ લોકો જોઈ જ લેશે. કોઈ બી જ્યાં આપવા.
અને આ ટિકિટ વગરનું હોય ને આપણે સાદું કવર હોય તો પછી?
સાદું કવર જો તમારે કરવું હોય, બહારથી લઈને આવો તો તેમાં પર ટિકિટ તમારે લગાવવી પડે છે, બરાબર ને? આ કવરમાં ટિકિટ લગાવવાની જરૂર પડતી નથી, બરાબર?
5 રૂપિયા.
આ શાના માટે ઉપયોગ કરી શકો?
આ કવર તમે કોઈકને સામેવાળાને મોકલવું હોય, બરાબર? તમે કોઈક જગ્યાએ રહેતા હો અને તમે પાછું મોકલવું હોય ઘરનાને, તો તમે તમારું નામ અહીંયા લખવાનું, બધા અહીંયા કોણ મોકલે છે તેનું નામ, સરનામું, મોબાઈલ નંબર, બરાબર? એ લખીને તમે મોકલી શકો, બરાબર? આ કવરમાં તમે રજિસ્ટર બી કરાવી શકો, સ્પીડ પોસ્ટ બી કરાવી શકો, બરાબર? તો પાર્સલ કરાવો તો પાર્સલ બી થઈ શકશે આ કવરમાં.
એ સિવાય બીજા કવરની
કવરો અવેલેબલ તો એ તમે કદાચ જોઈ જ નહીં હશે, બરાબર?
પોસ્ટ કાર્ડ અત્યારે ચાલુ નહીં ગયા છે.
આ પોસ્ટ કાર્ડ, આ 50 પૈસાનો છે પોસ્ટ કાર્ડ. આજે 50 પૈસાનો ચોકલેટ એ નહીં આવે.
પહેલા આના પર કાગળ ને એવું લખતા હતા, બરાબર? કોઈને આપણે કઈ માહિતી મોકલવાની એટલે આના દ્વારા મોકલતા. ફોન નહીં હતા ત્યારે તો.
સસ્તું અને સારું. થોડી માહિતી લખવાની હોય તો
મોકલતા એટલે હા, તમે આના પર તમારું નામ જે લખવું હોય તે તો અહીંયાથી તમે સ્ટાર્ટ કરી શકો લખવા માટે. આ કવરમાં પછાડ બી લખી શકો, આખું બ્લેન્ક જ આવે આ કવર.
એક રાખી શકું?
50 રાખી શકો, બહુ ઇમ્પોર્ટન્ટ છે. હવે નહીં મળતો બીજી.
ના, સ્કૂલમાં બતાવવા માટે અન્ય ધોરણમાં.
હા, નહીં, જરૂરી છે. આગળ જશે તો છે જ નહીં આ મની ઓર્ડર ફોર્મ છે. આ મની ઓર્ડર તમને બહુ ઉપયોગી થશે. હવે આ મની ઓર્ડરનું ફોર્મ છે. મની ઓર્ડરમાં છે ને, અહીંયા તમે મોકલનારનું, મોકલનાર એટલે પોતે તમે કહેવાઓ મોકલનાર, બરાબર? નામ, મોબાઈલ નંબર ફરજિયાત છે. હવે પોસ્ટ ઓફિસમાં તમે કંઈ બી કરો ને, રજિસ્ટર કરાવો, સ્પીડ પોસ્ટ, સાદી ટપાલ બી કરો ને, તો પિનકોડ લખવાનો અવશ્ય છે. પિનકોડ, બરાબર? આપણા રૂમલાનો પિનકોડ ખબર તમને?
હા.
એ સાંભળ્યું તમે પિનકોડ એટલે શું એમ?
ખબર છે તમને?
ખબર? ખબર કોઈને?
હા.
પિનકોડ
ખબર? આપણો પિનકોડ એટલે તમારો અહીંયા ગામનો ગામ વાઇઝ પિનકોડ ખબર કેટલો?
હા. હા. 3967.
હા, બરાબર. બરાબર. બાજુ હવે સામેવાળાનું નામ, મની ઓર્ડરમાં સામેવાળાનું નામ બી આખું લખવાનું અને મોકલનારનું નામ બી પૂરેપૂરું આખું લખવાનું હોય છે. મની ઓર્ડર એ વસ્તુ, મની ઓર્ડર તમે અત્યારે કરો તો 15-10 મિનિટમાં ત્યાં તમને મળી જાય. સામેવાળાને મની ઓર્ડર કરવું હોય તો 10થી 15 મિનિટમાં સામેવાળાને મની ઓર્ડર મળી જશે. આ મની ઓર્ડરનું ફોર્મ છે, જોઈ લો દરેક. બીજું તમારે કંઈક પૂછવું હોય તો પોસ્ટ ઓફિસ. આ છે ને ટેમ્પલેટ છે ને, એમાં દરેક સ્કીમો લખેલી છે આમાં, બરાબર? આ ટેમ્પલેટમાં હું તમને આપીશ બધાને, બરાબર? આ જોઈ લો. એમાં સેવિંગ એકાઉન્ટ મેં કીધું તે, બરાબર? એમાં દરેક સ્કીમો છે. પછાડી અત્યારનો જે ઇન્ટરેસ્ટ રેટ છે ને, એટલે વ્યાજ દર કહેવાય તે, એ બી છે. હું તમને બધાને એક એક આપી દઈશ, બરાબર? છોકરાઓને હું બીજું આપીશ. છે તો આ જ. હાલો, એક એક બે બે જણા વચ્ચે જ જોઈ લઈશું, બરાબર?
હા.
હાલો, તમે પણ
બે બે ત્રણ ત્રણ વચ્ચે જોઈ લેવાનું, બરાબર.
જોઈ લો, બરાબર? આ બાજુ કોઈ આ જુઓ, આ લેતા જજો ઘરના માટે તમારે.